કણજર ગ્રામ પંચાયત સરપંચ પદની ચૂંટણીમાં હિમસિંગભાઈ ખુનજી પારગીને ભારે જન સમર્થન. કણજર ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણીમાં ચાર ઉમેદવાર ચૂંટણી જંગના મેદાનમાં હિમસિંગભાઈ પારગીને મતદારોનું ખભે ખભા મિલાવી જોરદાર સમર્થન. કણજર સરપંચની ચૂંટણીમાં હિમસિંગભાઈ પારગીને મતદારોનું ભારે જનસમર્થન. તેઓનું ચૂંટણી નિશાન છે ખાવાનું તીખું મરચું. મરચાના નિશાન પર સિક્કો મારી વોટ આપી અપાવી અને મારા વોર્ડ સભ્યોને જંગી લીડથી વિજય બનાવવા મતદારોને અપીલ હિમસિંગભાઈ પારગીએ અપીલ કરી. કણજર ગામે ચાર ઉમેદવારો વચ્ચે જામ્યો ચૂંટણીનો જંગ, જેમાં સરપંચના ઉમેદવાર હિમસિંહભાઈ પારગીને મતદારોનું ભારે જનસમર્થન. તેઓનું ચૂંટણી નિશાન છે ખાવાનું તીખું મરચાના નિશાન પર તારીખ 22/6/2025ના રોજ મતદાન થવાનું છે, ત્યારે મતદારોએ ખભેથી ખભા મિલાવી ખોબે ખોબે સરપંચની ચૂંટણીના ઉમેદવાર અને તેઓના વોર્ડ સભ્ય, વોર્ડ નંબર 1ના ઉમેદવાર તડવી કબુડીબેન ગોપાલભાઈ, વોર્ડ નંબર 2ના ઉમેદવાર મીનામા સંપાબેન રેવાભાઈ, વોર્ડ નંબર 4ના ઉમેદવાર નીનામા ધોળકીબેન ગોપશીભાઈ, જેઓએ ગામના મતદારોનું અને સરપંચના ઉમેદવાર હિમસિંહભાઈ પારગીને મતદારોનું ભારે સમર્થન મળી રહે છે. ત્યારે આજે સરપંચના ઉમેદવાર હિમસિંગભાઈ પારગીએ સભાનું આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં મતદારો હતા. ત્યારે અમારે Jagase Gujarat News ચેનલની ટીમ પહોંચી સરપંચ પદના ઉમેદવારનું ચૂંટણીનો ચિનરીઓ જોવા. દેખો સરપંચના ઉમેદવાર વિકાસની રૂપરેખા આપી મતદારોને વિજયી બનાવવા અપીલ કરવામાં આવી. Bureau report, Chandubhai Mohaniya.